તો જય માતાજી મિત્રો, kamalpur thakor family vlogમાં તમારું સ્વાગત છે. અને સવારનો અત્યારે આઠ વાગી ગયા છીએ અને બધો ઉઠી ગયો છે. તો આ છે અમારી માં. જય માતાજી માં.
જય માતાજી.
જય માતાજી બા. રીતિકાબેન જય માતાજી. પપ્પા જય માતાજી. રીતિકા બનાવે? રીતિકા વઘારેલા ભાત બનાવે છે એને શાળામાં લઈ જવા. મારા પપ્પા નાસ્તો કરવા બેસી ગયા છે. તન્વી જય માતાજી. ચા પી લીધો? હા. પિન્સુભાઈ જય માતાજી. ટ્યુશન જઈને આવ્યો? જય માતાજી. તો મિત્રો સવાર થઈ ગઈ છે. તારે જય માતાજી.
જય માતાજી.
માર જીગો આવી ગયો હ. જીગા એ જીગો જીગો જતો રહ્યો ગમો. મમ્મી વાહન ધોવે છે.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. પેલો સાયકલ લઈને આવ્યા. આડા નાના કા જેવો પડશે એટલી.
જો દીક્ષિતભાઈ સાયકલ ચલાવે છે.
પેલી પણ હાલા છે એટલે ઉપર તો પડી જવાય. બસ ઉતાર.
એ જય માતાજી કાલ્યા.
એ જીગલા ઉતાર લાવવાના.
એ જાગી એ જાગી. જય માતાજી.
જય માતાજી. લા
જો અમાર કાલ્યો કાલ્યો ધમાલ કરે છે.
લાખા મારી આમાં કુટિયામાં હારી અને બોબડી પાછળ બહાર નીકળી જાય. તાપ ના લાગે લાખ.
કાલ્યા જય માતાજી કે છે. શું કરે લ્યા
આને પીને ભરા
કાલ્યો? પીનો ભરા આય.
નાખ લા.
એક ઓહ,
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી હિતેશભાઈ. હા હા, જય માતાજી લાલ.
જય માતાજી. ટાઈ પટ્ટો ટાઈ પટ્ટો મૂકી દીધો તો મને આવી એ લુગડા વાળવો મળતા તાઈ પટ્ટો તાઈ પટ્ટો
રો
ટાઈ પટ્ટો ખોટી તે નતો મળતો અમુક.
તો ચલો મિત્રો, હવે નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી જવું છે દુકાન, જવા જ નહીં કરવું છે. તો બ્લોગમાં આજે કન્ટિન્યુ બન્યા રહેજો. તો જય માતાજી મિત્રો, આપણે વડનગર દુકાન આવી ગયા છીએ. અરખાજી જય માતાજી, અરવિંદજી જય માતાજી,
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જીલા જય માતાજી. આજ તો લાઇટ નહીં, અરવિંદજી કટિંગ કરે છે. આપણે આવીને દુકાનમાં દીવાબત્તી કરી દીધી છે, જોઈ શકો છો મિત્રો. લાઇટ નહીં આજ તો, રિપેરિંગ કામ ચાલુ છે આગળ, એટલે લાઇટ બંધ છે. તો જય માતાજી મિત્રો, અમે હાટકેશ્વર મહાદેવના મંદિરે જઈએ છીએ, જે વડનગરમાં આવેલું છે. તો વ્લોગમાં રહેજો, તમને હાટકેશ્વર મહાદેવનું મંદિર બતાવીએ. તો ચલો મિત્રો, હવે અમે અરવિંદજીને બે જણા નીકળ્યા છીએ મહાદેવ દર્શન કરવા.
અલ્યા કાલ આશાપુરા જાય તો ઉતારે નતું નહીં આપણે બે તો ટેન્શન હતું એટલે હું ઉતરાય યાર.
હા,
તો ટેન્શન હોય એટલે હું ઉતરાય આ ટેન્શન મોકલાય
કાલ તો યાર મગજ હેંગ નતું મારી ગયું.
તો મારે પાંચ હજાર થોડો ભેગા થાય ને લાલી દેવા છે. ઉઘરાણી ચાલુ થઈ નાખી છે બાકી વાળવાનું ભાઈ. સવારે એક જણા પાસે લઈ આવ્યો હજાર, કાકા પાંચ હજાર રૂપિયા થાય ને
ચલો મિત્રો, હવે જઈ રહ્યા છીએ અમે મહાદેવ.
કાળા કાચની ગાડીઓ રે આઈ.
તું આગળ જો, કાળા કાચો રહ્યા. તો મિત્રો, આપણે હાટકેશ્વર મહાદેવના મંદિર આવી ગયા છીએ. જોઈ શકો છો તમે હાટકેશ્વર મહાદેવનું મંદિર. આ છે ગેટ વડનગરનું. આ મહાદેવનું મંદિર છે, હાટકેશ્વર મહાદેવનું. તો ચલો આપણે મંદિરમાં જઈએ હવે. અંદર તો વિડીયો શૂટિંગ કરવા દેશે કે નહીં ખબર નથી, તો બહારથી તમને પહેલાં બતાવીએ. જો અંદર કરવા દેશે તો મહાદેવના દર્શન પણ કરાવીશું. સારું એવું લોકેશન પણ છે અહીંયા. બહુ પૌરાણિક મંદિર છે આ મહાદેવનું, જે રાજાઓ વખતનું. વડનગર સિટી પણ એક રાજાશાહી વખતની એક નગરી પણ તરીકે ઓળખાય છે. તો આ મંદિર પણ બહુ પૌરાણિક છે. જોઈ શકો છો તમે મિત્રો, આ ગેટ છે. આપણે આપણે ડાયરેક્ટ આવી ગયા. આવવાનો રસ્તો છે આ મંદિર. આ કોઈને હવન ને એવું કરવું હોય તો પણ સારી એવી સગવડ છે અહીંયા. કૂવો છે બહુ જૂનો. મંદિરો છે જો આજુબાજુ બધા. અંબાજી માતાનું મંદિર છે. તો મિત્રો, આપણે હાટકેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા છીએ. જોઈ શકો છો તમે, આ છે મહાદેવનું મંદિર. બહુ ઐતિહાસિક મંદિર છે આ, તમે જોઈ શકો છો. આખું બહુ પૌરાણિક મંદિર છે આ દાદાનું.
હે દાદા. તો મિત્રો, બધા દર્શન કરી લો હાટકેશ્વર દાદાના. તો મિત્રો, આ છે આપણા હાટકેશ્વર દાદાનું મંદિર, તે જો વડનગરમાં આવેલું છે. બહુ પૌરાણિક મંદિર છે. એવું કહેવામાં આવે છે કે રાજાશાહી વખતથી આ મંદિર ચાલે છે. ગણપતિ દાદા છે, નંદીજી છે. જય માતાજી.
જય માતાજીની.
જય માતાજી કાકા. બહુ જૂનું મંદિર હશે ને કાકા તો?
બહુ આ મંદિર છે ને, એ લિંગ છે બે હજાર બાવીસો વર્ષ જૂનું.
હમ બે હજાર બાવીસો વર્ષ જૂનું, બરોબર.
હા, અને જે આ મંડપનું કામ ખરું ને, સોલંકી રાજા વખતમાં હજાર બારસો વર્ષ છે.
આ મંદિરનું હજાર બારસો વર્ષ, બરોબર.
સ્વયંભૂ
સ્વયં પ્રગટ થયેલું આ મંદિર છે.
પ્રગટ થયેલું સ્વયં, બાર જ્યોતિર્લિંગમાં નહીં આવતું.
બાર જ્યોતિર્લિંગમાં નહીં આવતું, પણ આ મંદિર સ્વયંભૂ પ્રગટ થયેલી લિંગ સાઈડ દાદાની. બરાબર.
પહેલાં પ્રથમ પહેલાં પાંડવો ના ધર્મ રાજા, આ પાંડવોને બધા પાંચ પાંડવો ખરા ને, એમને પૂજા કરેલી, બ્રહ્માજીને કરેલી, પછી કૃષ્ણ ભગવાનની પૂજા અહીંયા મંદિરમાં
હા, બરાબર બરાબર. હા, કૃષ્ણ ભગવાને પણ આ હાટકેશ્વર દાદાની પૂજા કરેલી વડનગરમાં આવીને.
પૂજા કરેલી.
બરોબર બરોબર. તો આ છે દાદાનું મંદિર. આપણને જણાવ્યું કે આ રીતનું મંદિરમાં બધું વર્ષો જૂનું છે એમ કહેવાનો મિત્રો. બરાબર. પંચનાથ મહાદેવનું મંદિર છે અહીંયા. તો મિત્રો, જોઈ શકો છો, આ છે દાદાનું મંદિર. સ્કૂલના છોકરો અહીંયા બધા ફરવા આવેલા છે આજ ટુરિસ્ટમાં. બહુ પૌરાણિક મંદિર છે આ દાદાનું. તો મિત્રો, આવા ને આવા જ તમારા વિડીયો જોવા માટે અમારી kamalpur thakor family vlog ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરતા રહેજો અને અમને સપોર્ટ કરજો, તો આવા ને આવા તમને વિડીયો અમે ચેનલમાં બતાવી શકીએ. જય માતાજી, જય હાટકેશ્વર દાદા.